નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં તમારા બધાનું સ્વાગત છે. આજનો વિડીયો મિત્રો, સીસી ભરતીને લઈને એક ઓફિશિયલ નોટિફિકેશન જાહેર થઈ છે એના વિષય પર છે. ગ્રુપ એમાં મિત્રો 2365 જગ્યાઓ છે, તેમજ ગ્રુપ બીમાં 3005 જગ્યાઓ છે. ટોટલ જગ્યાઓ મિત્રો 5370+ છે. તેમજ ઓજસની વેબસાઇટ ઉપર ઓનલાઈન ફોર્મ ભરવાનું ક્યારે ચાલુ થશે તે સંપૂર્ણ માહિતી મિત્રો આ વિડીયોમાં જોઈશું. તો વિડીયોમાં તમે નવા હોય તો વિડીયોને એક લાઇક કરજો અને ભરતીને લગતી માહિતી મેળવવા માટે ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરજો. તો ચલો મિત્રો, આપણો વિડીયો શરૂ કરીએ. મિત્રો, તમે જોઈ શકો છો કે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા ઓફિશિયલ જાહેરાત કરવામાં આવી છે. આ એક ઓફિશિયલ નોટિફિકેશન છે, જેમાં લખ્યું છે કે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગર દ્વારા ગુજરાત ગૌણ સેવા વર્ગ 3ના ગ્રુપ એ અને ગ્રુપ બી ની સંયુક્ત સ્પર્ધાત્મક પરીક્ષા માટે નીચે દર્શાવેલ જગ્યાઓની સીધી ભરતીથી ભરવા માટેની પ્રક્રિયા પસંદગી યાદી તૈયાર કરવા માટે ઉમેદવાર પાસેથી ઓજસની વેબસાઇટ પર ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવે છે. તો મિત્રો, અહીંયા જોઈએ ગ્રુપ એ અને ગ્રુપ બીમાં કેટલી જગ્યાઓ છે, તો નીચે જોઈએ. અહીંયા ગ્રુપ એનું એક કોષ્ટક છે, તો આપણે જોઈએ. અહીંયા લખેલું છે ક્રમ સંવર્ગ વર્ગ 3 જગ્યા અને ખાતાના વડાની કચેરી. તો ક્રમ 1માં જોઈએ તો સામાજિક કલ્યાણ નિરીક્ષણ માટેની જગ્યા 125 છે. ક્રમ 2માં મિત્રો કાર્યાલય અધિકારીની જગ્યા 3 છે. કલેક્ટર કચેરીના ક્લાર્ક માટેની જગ્યા મહેસૂલી ક્લાર્ક 1600 જગ્યા છે. હેડ ક્લાર્કની 134 જગ્યા છે. સિનિયર ક્લાર્કની 503 જગ્યા છે. આમ ટોટલ મિત્રો ગ્રુપ એમાં 2365 જગ્યા છે. ત્યારબાદ મિત્રો ગ્રુપ બીમાં જોઈએ તો ગ્રુપ બીમાં મિત્રો જુનિયર ક્લાર્કની 3005 જગ્યા છે, જે વિવિધ ખાતાના વડા માટેની ટોટલ જગ્યા 3005 છે. ત્યારબાદ મિત્રો હવે આપણે ઓનલાઈન એપ્લિકેશન ક્યારે શરૂ થશે, એટલે કે ઓજસની વેબસાઇટ ઉપર ઓનલાઈન ફોર્મ ભરવાનું ચાલુ ક્યારે થશે એ જોઈ લઈએ. અહીંયા તમે જોઈ શકો છો કે આ માટે ઉમેદવારોએ ojasgujarat.gov.in website પર તારીખ 5/2/2026થી 2 કલાકથી તારીખ 20/2/2026ના સમય 23:59 કલાક એટલે કે 11:59 કલાક દરમિયાન ઓનલાઈન અરજી કરવાની રહેશે. મિત્રો, 5/2/2026ના રોજ તમે 2 વાગ્યાથી લઈને 20/2/2026 સુધી એટલે કે 23:59 કલાક સુધી મિત્રો ઓજસની વેબસાઇટ ઉપર ઓનલાઈન અરજી કરી શકશો. અને મિત્રો હા, કેટેગરી વાઇઝ કેટલી જગ્યાઓ છે એ જોયું હોય તો હું સંપૂર્ણ પીડીએફની લિંક ડિસ્ક્રિપ્શનમાં મૂકી દઈશ, ત્યાંથી તમે જોઈ લેજો. તો મિત્રો, આ તો આપણો આજનો વિડીયો. તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ મિત્રો, મળીએ નવા વિડીયોમાં.